Rajkot Dhoraji તાલુકામાં કમોસમી વરસાદ અને માવઠાને કારણે મગફળી, કપાસ સહિતના ઊભા પાકને 100% નુકસાન થતાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. આ મુદ્દે આજે કોંગ્રેસના નેજા હેઠળ ખેડૂતોએ ધરણા યોજી મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી હતી. ખેડૂતોએ સરકાર સમક્ષ સંપૂર્ણ દેવા માફી, પાક વીમા યોજના પુનઃ ચાલુ કરવા અને ટેકાના ભાવે 300 મન મગફળી ખરીદવાની માંગણી મૂકી હતી. આ ધરણા કાર્યક્રમમાં ખેડૂતોના સમર્થનમાં કોંગ્રેસના આગેવાન લલિત કગથરા અને લલિત વસોયા ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોએ આવેદનપત્ર પાઠવી ચીમકી ઉચ્ચારી હતી કે જો તેમની માંગણીઓ તાત્કાલિક ધોરણે સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન છોડવામાં આવશે.
મોઢામાં આવેલો કોરિયો છીનવાયો છે અને પાક બરબાદ થઈ ગયો છે, ત્યારે ખેડૂતોને સંપૂર્ણ દેણો માફ કરવાની માગણી કરવામાં આવે છે.
સર, શું કહેશો, 2024ના અંદરમાં જે ખેડૂતોને વળતર ન ચૂકવવામાં આવ્યું, શું કહેશો?
ખેડૂતોને ધોરાજીની સાથે ભયંકર અન્યાય ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે કે ધોરાજીને જે એક જમાનો હતો એને ઉજળે ચમન કરવા વાળું કોઈ પણ હોય તો એ ભારતીય જનતા પાર્ટી.
આજે ધોરાજી તાલુકાના સૌ ખેડૂતો માવઠાને કારણે જે નુકસાની ગઈ છે એ નુકસાનીના મુદ્દા ઉપર ધરણા ઉપર બેઠા છે. ખેડૂતોની મુખ્ય માંગ છે કે 5 વર્ષની અંદર 7 વખત કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ થઈ છે, ખેડૂતો પાયમાલ થઈ ગયા છે, ત્યારે ખેડૂતોના સંપૂર્ણ ધિરાણ સરકારે માફ કરવા જોઈએ. ટેકાના ભાવે મગફળી ખરીદીની સરકાર વાત કરે છે, પરંતુ આજ સુધી ખરીદી ચાલુ નથી થઈ. એ ખેડૂતોની 300 મણ મગફળી ખરીદવામાં આવે, પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવામાં આવે. આ વિવિધ માગણીઓને લઈને આજે ધોરાજી તાલુકાના ખેડૂતો ધરણા ઉપર બેઠા છે અને મામલતદાર, ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જશે.
2024માં જે અતિવૃષ્ટિ છે તેને લઈને ધોરાજી બાકાત રાખવાનું વળતર ખેડૂતો નથી મળ્યું, શું કહેશો?
2024માં પણ અતિવૃષ્ટિને કારણે આખા રાજકોટ જિલ્લાના ખેડૂતોનો કપાસ સંપૂર્ણપણે નાશ પામ્યો હતો. ધોરાજી તાલુકામાં પણ સર્વે કરવામાં આવ્યો હતો, પરંતુ રાજકોટ જિલ્લામાં ધોરાજી તાલુકાના ખેડૂતોને આજની તારીખ સુધી એક રૂપિયાનું પણ વળતર મળ્યું નથી. આજુબાજુના તાલુકાઓ ઉપલેટા, જામકંડોરણા કે જેતપુર હોય એ તમામમાં ખેડૂતોને કપાસ નુકસાનીનું વળતર મળ્યું છે. ત્યારે ધોરાજી તાલુકાના ખેડૂતો ધારાસભ્યશ્રીને કહી રહ્યા છે કે તમે લોકોને ખાતરી આપી હતી, ખેડૂતોને ખાતરી આપી હતી કે આ સહાય હું તાત્કાલિક ધોરણે મંજૂર થાય એના માટેના પ્રયત્નો કરીશ, પરંતુ આજની તારીખ સુધીમાં ધારાસભ્યશ્રી કંઈ કરી શક્યા નથી.
મારું નામ વસંતભાઈ હિરપરા, ગામ ધોરાજી. આજે અમે તમામ ધોરાજી તાલુકાના ખેડૂતો અહીંયા ધરણાના કાર્યક્રમમાં આવ્યા છીએ, કારણ કે આ વર્ષે કમોસમી વરસાદની હિસાબે અમારે 100એ 100 ટકા નુકસાની છે. અમારે ખેડૂતની મુખ્ય માંગ એ છે કે આ કમોસમી વરસાદને હિસાબે ખેડૂતની મગફળી તાત્કાલિક સરકાર 300 મણ સુધી ટેકાના ભાવે ખરીદીની ચાલુ કરે. બીજો મુદ્દો અમારો એ છે કે જે એને પાક વીમા યોજના બંધ કરી છે એ વીમા યોજના તાત્કાલિક ચાલુ કરે, એટલે અમારે ખેડૂતોને આવા ધરણાના કાર્યક્રમ ના કરવા પડે. અમારો ત્રીજો મુદ્દો એ છે કે જે ખેડૂતે ધિરાણ ઉપાડ્યું છે એ ધિરાણ તાત્કાલિક રૂપે માફ કરી અને ખેડૂતને સહાય કરે. આ વર્ષે અમારે પશુઓને ખાવા માટે ચારો પણ નથી વહીતો અને અમારી ખેડૂતની હાલત અત્યારે એટલી કફોડી છે કે દયનીય છે. સેટેલાઇટથી જો મગફળીના વાવેતર કેન્સલ થઈ જતા હોય તો આ સેટેલાઇટ દ્વારા એ લોકો સર્વે કરી અને આ ગતકડા બંધ કરે, ખેડૂતના ખેતરે ખેતરે જવાનું અને તાત્કાલિક અમને ખેડૂતને સહાય કરે. અને અમારે જે આ મુદ્દા આપ્યા છે એ મુદ્દા ઉપર તાત્કાલિક સરકાર વિચારણા કરી અને ખેડૂતોને વળતર આપે.
Ashish Patadiya, Divyang news, Dhoraji, Rajkot.